Bharuch જિલ્લાના અંકલેશ્વર અને ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ નીચેથી એક નવજાત શિશુનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. તો આ ઘટનાએ માનવતાને શરમજનક બનાવી છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો આ કરુણ ઘટના બપોરના સમયે બનવા પામી હતી. સ્થાનિક લોકોએ નર્મદા મૈયા બ્રિજના નીચેના કાદવ અને કીચડમાં એક નવજાત બાળકનો મૃતદેહ તરતો જોયો હતો. તો આ હૃદયદ્રાવક દ્રશ્ય જોતા જ તેમણે તાત્કાલિક સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કર્યો હતો. ધર્મેશ સોલંકી તેમની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે મુશ્કેલીથી બાળકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. તો મૃતદેહને જોતા જ કાર્યકરોની આંખોમાં આંસુ આવી ગયા હતા અને આ દ્રશ્ય જોઈને સૌ કોઈએ નિષ્ઠુર કૃત્ય કરનાર વ્યક્તિ પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ પોલીસે બાળકના મૃતદેહનો કબજો લઈને પીએમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. તો પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી છે અને એ દિશામાં તપાસ કરી રહી છે કે નવજાતને બ્રિજ ઉપરથી ફેંકવામાં આવ્યો હતો કે પછી નદીના કિનારે ત્યજી દેવામાં આવ્યો હતો. ત્યારે આ નિષ્ઠુર કૃત્ય કરનાર જનેતા અથવા અન્ય કોઈ વ્યક્તિને શોધી કાઢવા માટે પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોક અને આઘાતની લાગણી ફેલાઈ છે અને સ્થાનિક લોકોએ આવા ક્રૂર કૃત્યની સખત નિંદા કરી છે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
વાગ્યાના સુમારે અંકલેશ્વર તરફના નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડ અને ઝાડીઓની વચ્ચે એક નવજાત બાળકનો મૃતદેહ મળી આવેલ હોય, સ્થાનિકો દ્વારા સ્થાનિકો દ્વારા મને ફોન કરવામાં આવેલ. હું અને મારી ટીમ નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચતા ત્યાં જોતા ઝાડીઓની અંદર એક નવજાત બાળકનું પાણીમાં બોદાયેલી હાલતમાં એક મૃતદેહ જોવાતા આ મૃતદેહને અમે થોડો બહાર કાઢી લાવી, ત્યારબાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.